અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ચોપડ ગામની સીમમાં ચિત્તો દેખાયો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ચોપડ ગામની સીમમાં ચિત્તો દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. તો રોડ ઉપર જોવા મળ્યો છે ચિત્તો, તેમજ રોડ ઉપર અવરજવર કરતા રાહદારીઓને મુશ્કેલીમાં મુકાયા છે. જ્યાંથી વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને પાંજરામાં પૂરવામાં આવે તેવી ગામ લોકોની માંગ રહી છે.